મોટા ભાગના સિત્તેર ટકા ઉપરના ખેડૂતો છે એ નાના ખેડૂતો છે. એમની પાસે એટલી વિશાળ જમીનો નથી, વિશાળ જમીન હોય તો પાણી નથી, પાણી હોય તો બિયારણ કે આ બધા પ્રશ્નો છે અને એ સિવાય કુદરતી સમસ્યાઓ છે. એ લોકો જ્યારે પ્રશ્ન પૂછે અને એમને જવાબ ન મળે ત્યારે કદાચ એ જવાબની તલાશમાં છેક જામજોધપુરથી અમદાવાદ સુધી પહોંચતા હોય છે. નહીં, એટલે મારો પ્રશ્ન એવો છે કે જેમ કે આના પર લખેલું છે કે આ વેચાણ માટે નથી
હા હા, એ તો
હા
અને છતાંય વેચાઈ રહ્યું છે
બધા લખે. હા, બે ફાર્મ વેચાય છે.
હા, બે ફાર્મ વેચાય છે.
અને આ જે સરકારી માન્ય છે એના કરતાં ડબલ ભાવે વેચાય છે,
આ ડબલ ભાવે વેચાય છે.
હા, ડબલ ભાવ.
તો કોઈ રોકતું નથી એમને?
આનો સરકારી સરકારી આઠસો ચાલીસ ફિક્સ છે.
ભાવે ડબલ ડબલ ભાવે તો વેચાય છે, પણ આનું બિલ પણ ઉપલબ્ધ
હમ
બિલ પણ નથી મળતું.
નથી.
અને
હમ
અને આ બિયારણનું અમને ધ્યાનમાં આવ્યું કે ભાઈ આ સરકાર માન્યતા પ્રાપ્ત નથી છતાં બજારમાં વેચાય છે, એટલે અમે વિવિધ સરકારી કચેરીઓની અંદર લગત અધિકારીઓને આની જાણ કરવા છતાં આજ રોજ સુધી કોઈ પણ યોગ્ય અને ઉચિત કાર્યવાહી થઈ હોય તેવું ધ્યાનમાં આવેલ નથી.
હમ પ્રશ્ન એ છે કે જે વેચાવું ન જોઈએ, જેના પેકેટ પર લખેલું છે કે આ વેચાણ માટે નથી, એ બેફામ જ્યારે વેચાય ત્યારે એ ખેડૂતના માત્ર પંદરસો રૂપિયાનો સવાલ નથી, એની આખી સિઝન ફેલ થાય છે, એની એનો પરસેવો છે, એમાંથી એને કમાણી મળવાની જગ્યાએ જ્યારે એને આંસુ ભાગમાં આવે છે ત્યારે એ ખાલી પ્રશ્ન પૂછે છે. તો ખેડૂતને તો આમાં તો નુકસાન જાય ખાસું.
જાય જ, નુકસાન થાય જ.
હા, જાજુ જ
પણ શું છે, વધારે ઉત્પાદન કે કોઈ સારી ગુણવત્તા મળે એના માટે થઈને ખેડૂતો હંમેશા પ્રયત્નશીલ હોતા હોય છે કે ભાઈ આપણે માનો કે વીસ મણ વીઘે મળે છે તો પચીસ મણનું કોઈ કહે તો એ બિયારણ ઉપર ટ્રસ્ટેડ થઈ
લાલચમાં
કરે.
શકીએ.
હમ
એના માટેથી નાની ઉપર ચોઈસ ઉતરતી હોય છે ખેડૂતોની, પણ ખેડૂતો સાથે અન્યાય થાય છે, ક્યાંક ને ક્યાંક ખોટું થાય છે. ખેડૂતની અજ્ઞાનતાનો બિયારણ નહીં, માત્ર વિવિધ પ્રકારની એવી દવાઈઓ પણ બજારની અંદર વેચાય છે કે જેનો બિનઅધિકૃત પ્રયોગ હોય છતાંય બે
પૂરેપૂરો લાભ વેચાય છે.
અને આ તો કરોડોનો ધંધો છે.
રોકટોક બજારની અંદરમાં લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની ખેડૂતો સાથે છેતરપિંડી છે.
કરોડ અબજો રૂપિયાનો.
એટલે ખેડૂત પર પ્રયોગ કરવા માટે આ બિયારણ નથી, આ બિયારણ લેબોરેટરીમાં હજી પણ ખાલી માત્ર પ્રયોગ કરવા માટે મૂકેલું છે, જે પંદરસો પંદરસોના ભાવે વેચાઈ રહ્યું છે. અને એ વેચાતા બિયારણની જ્યારે આ લોકો ફરિયાદ કરે છે ત્યારે એમને સાંભળવામાં નથી આવતા. હમ
એટલે અમારું ખર્ચ વધ્યું છે, અમારો પ્રોફિટ ઘટ્યો છે અને મોટા ભાગના આપણા ખેડૂતો શ્રીમંત ખેડૂતોનું પ્રમાણ, નાના ખેડૂતોનું પ્રમાણ જાજુ છે.
હમ
એમના જીવન ધોરણો હલાવવા પણ મુશ્કેલ બને એવા સંજોગો હોય છે. જ્યારે આવા મોસમનો માર પડે ત્યારે પોઝિશન બહુ વધારે પડતી ખરાબ થતી હોય છે ખેડૂતોની.
અંગ્રેજીમાં લખેલું ખેડૂત વાંચી પણ નથી શકતો, ઘણીવાર સમજી પણ નથી શકતો, અને એટલે જ ખેડૂતને બનાવવામાં આવે છે.
કોઈ સરકારી એવી વ્યવસ્થા કે એવી ફોર્માલિટી હજી નથી બની કે પારદર્શક નીતિ નિયમને ધારાધોરણો હોય. એને નુકસાન થયું તમે ભોગવો, તમારાથી થઈ શકે તો કરો, નહીંતર જય શ્રી કૃષ્ણ. જામજોધપુરની અંદર ખેડૂતોનો પાકનું નુકસાન થયું છે. ઘણા બધા ખેડૂતોના પાક ફેલ થઈ ગયા છે. આજ સુધી સર્વેની કામગીરી નથી થઈ.
સૌરાષ્ટ્રની એક તાસીર છે. સૌરાષ્ટ્રને સંત સાવજ અને એના શુરવીર ઇતિહાસ માટે યાદ કરવામાં આવે છે. એનું સાહિત્ય ખૂબ વખણાય છે, પણ એની સૌથી મોટી એક તાસીર એ છે કે ત્યાંના વ્યક્તિઓ, ખાસ તો ત્યાંના ખેડૂતો માત્ર પોતાના માટે નહીં, બીજાના માટે પણ અવાજ ઉઠાવે છે, બનતી કોશિશો કરે છે. અને કદાચ એ પ્રયત્નોનું પરિણામ છે કે આજે છેક જામજોધપુરથી, એટલે દૂરથી JAMAWATના સ્ટુડિયોમાં તમને જે દેખાઈ રહ્યા છે પરેશભાઈ અને મનીષભાઈ છે. પરેશભાઈ, મનીષભાઈ બંને વ્યવસાયિક ખેડૂત છે, ખેતીનું એમનું કામ છે અને ખૂબ સમયથી અમે લાંબા સમયથી સંપર્કમાં હતા. અને જેમાં એમની એક ફરિયાદ એ હતી કે બિયારણ અમને ખોટા પધરાવી દેવામાં આવે છે. એગ્રોની દુકાનવાળા જ્યારે તમે લેવા જાઓ ત્યારે ઘણા બધા બિયારણની એવી થેલી આપે છે કે જે સરકાર દ્વારા માન્ય નથી, તમે એને વેચી ન શકો, એ વેચી ન શકો એવું કાગળ પર પણ લખેલું હોય, પણ ખેડૂતની સમજ નથી એટલી. અંગ્રેજીમાં લખેલું ખેડૂત વાંચી પણ નથી શકતો, ઘણીવાર સમજી પણ નથી શકતો, અને એટલે જ ખેડૂતને બનાવવામાં આવે છે. એક જ પ્રકારનું બિયારણની એક જ પ્રકારની થેલી એક દુકાનવાળા પંદરસોમાં આપે, બીજા બારસોમાં આપે, જેવું જેનું પ્રોફિટ માર્જિન. એવી બિયારણની બે થેલી લઈને આવ્યા. કપાસના બિયારણની આ વાત છે. એટલે આ છે જેમ કે એ સરકારી માન્ય છે આ.
આ ના.
ઓકે, એ ના, એટલે મારે ખાલી બે મતલબ બતાવવા છે, સરખામણી બતાવી છે. એટલે જેમ કે આ એક બિયારણ છે ઉદાહરણ તરીકે નવાબ, આ P C H four five nine nine V G two, આ સરકારી માન્ય છે. હવે સરકારી માન્ય કોઈ પણ બિયારણ હોય તો શાયદ આ પણ બતાવજો, તો એમાં આ બધું જ લખેલું હોય, એનું લેબલ નંબર, એ ક્યાં સુધી વેલિડ રહેશે, એની એમઆરપી શું છે, યુનિટ સેલ પ્રાઇસ કેટલી છે, એનું અંદરનું કન્ટેન્ટ શું છે, એને કેવી રીતે લેવું, શું બધું જ, એનું એક ક્યુઆર કોડ આપેલું છે, કોણે એનું ઉત્પાદન કર્યું છે, કન્ઝ્યુમર કમ્પ્લેન માટે એટલે ગ્રાહકને કોઈ ફરિયાદ હોય તો ક્યાં ફોન કરવાનો, આખું વિસ્તારથી બધું જ લખેલું છે. આ તેલંગાણાનું ઉત્પાદન છે, તેલંગાણાથી ઉત્પાદન થઈને આવેલી આ એક કંપની છે. આ એક જનરલ છે, આવી બહુ જ બધી કંપની અને બહુ બધા બિયારણ હોય છે, પણ સરકારી માન્ય હોય તો આ બધી માહિતી એના પર હોય. હવે સામે આ એક ઉદાહરણ છે, એનું નામ છે Hycross Teja super research hybrid cotton seed. હવે એમાં તમે પાછળ જોશો તો તમને ખબર પડશે, અહીંયા બહુ સ્પષ્ટતા સાથે લખેલું છે for agriculture use only, for experimental purpose only, not for for sale. Not for sale એવું લખેલું છે કે આ વેચાણ માટે નથી. અને છતાંય આ તમારી પાસે આવ્યું કેવી રીતે? ખરીદીને લાવ્યા મનીષભાઈ?
આ હા, આ અમે એગ્રોની દુકાનમાંથી, જ્યાંથી અમે સતત તમારી ખરીદી કરતા હોઈએ છીએ, એવી દુકાનમાંથી આ બિયારણની ખરીદી કરી છે.
હમ
આનું વાવેતર મારા ખેતરમાં ઓલરેડી અત્યારે પણ છે અને એક હજી બગડી ગયો છે કપાસ, એને હમણાં કાઢીને એની જગ્યાએ બીજું વાવેતર પણ કર્યું છે મેં.
હમ હમ
અને આ બિયારણનું અમને ધ્યાનમાં આવ્યું કે ભાઈ આ સરકાર માન્યતા પ્રાપ્ત નથી છતાં બજારમાં વેચાય છે, એટલે અમે વિવિધ સરકારી કચેરીઓની અંદર લગત અધિકારીઓને આની જાણ કરવા છતાં આજ રોજ સુધી કોઈ પણ યોગ્ય અને ઉચિત કાર્યવાહી થઈ હોય તેવું ધ્યાનમાં આવેલ નથી.
હમ ક્યારે કરી હતી જાણ તમે?
લગભગ
એક મહિનો થયો કે વધારે?
હા, વધારે સમય થઈ ગયો છે એનો. ડેટ જ આપું તમને.
અચ્છા, આ રે અલગ અલગ. હમ
બે છ એ આની જાણ કરેલ હતી નાયબ ખેતી નિયામક સાહેબ જામનગરને.
અચ્છા, બીજી જૂન બે હજાર ચોવીસ,
ખેતી ચોવીસ છ છ એ જાણ કરેલી હતી.
ચોવીસમી તારીખે જાણ કરેલી છે. આગળ
તાલુકા ખેતી અધિકારી શ્રીને ચોવીસ છ એ જાણ કરેલ હતી.
તાલુકા ખેતીવાડી
ત્યારબાદ ખેતી નિયામક શ્રી ગાંધીનગર એમને એક સાથે પણ જાણ કરેલ હતી અને મામલતદાર સાહેબ શ્રીને એક સાથે પણ જાણ કરેલ હતી.
એમને પણ જાણ કરેલી છે. હમ
આ
એટલે તમે જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આપણે આ વાત કરી રહ્યા છીએ ત્યારે તો આટલા મહિના સુધી તમે ફરિયાદ કરી, એટલે તમે તો એક રીતે પીડિત છો, ભોગ બનનાર છો.
હમ હા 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 ભોગ બનનાર છીએ અમે.
તમે આ કેટલામાં ખરીદ્યું આ બિયારણ?
મારે આનો હજી એને રેટ આપવાનો બાકી છે. અમારું ડેબિટ ચાલતું હોય છે દુકાનોની અંદર.
હા હા.
ગુજરાત એગ્રો કરીને જામજોધપુરની અંદર પેઢી છે, ત્યાંથી મારી આ ખરીદી છે અને મારે હજી એને આજની તારીખમાં આનું પેમેન્ટ ચૂકવવાનું બાકી છે.
હમ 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 તમે પણ હમ
આ બાબતે દલીલ થઈ ત્યારે એ લોકોએ આનો ભાવ લગભગ અમને ચૌદસો પચાસ રૂપિયા જણાવેલ હતો જ્યારે ખરીદી કરી ત્યારે.
હમ હમ અચ્છા, તમે ખરીદ્યું ત્યારે
હજી પેમેન્ટ કરવાનું પણ બાકી છે એમને.
આ આ જ બિયારણ મેં બીજા સોમનાથ એગ્રોમાંથી ખરીદ્યું હતું અને બારસો ને પચાસ રૂપિયા ભાવ.
કેટલામાં ખરીદ્યું? બારસો પચાસમાંથી.
હમ.
એટલે આનો કોઈ ફિક્સ ભાવ નથી, એગ્રોવાળા
નહીં.
ફિક્સ ભાવ નથી અને
પર આધાર છે એને જેટલો લેવો.
હા હા.
બીજા અન્ય ખેડૂત મિત્રોએ અલગ અલગ એગ્રોમાંથી ખરીદી કરેલ છે, એના ભાવ પંદરસો રૂપિયા જેવા પણ જણાવેલા છે અને એવા વિવિધ વિવિધ ભાવોથી આ લોકો વેચે છે.
હમ હમ અચ્છા, જ્યારે એક સરકારી માન્ય બિયારણ હોય એટલે ખેડૂતને મોટે ભાગે એ ખબર હોય કે આ માન્યતાવાળું છે, એની જગ્યાએ આ કેમ ખરીદે છે ખેડૂતો?
હા.
એટલે કશું એમને કોઈ લાલચ આપે?
વધારે પાક ઉત્પાદન મળશે, ગુલાબી પિંક
ઈયળો નહીં આવે.
હા, એ
ઈયળો નહીં આવે એના માટેની એક આની અંદર થિયરી બતાવવામાં આવે છે.
અચ્છા, એટલે એગ્રોવાળા એવું કે ખેડૂતને
અને એક હા
હમ હમ.
કે આ આવશે.
એગ્રોવાળા અને બિયારણ બનાવતી કંપનીઓ એવી જાણ કરતી હોય છે કે એવી જાહેરાત કરતી હોય છે કે આ ફોરજી ફાઇવજી ટેકનોલોજી નવી કોઈ
સોશિયલ મીડિયામાં.
ઓ,
ટેકનોલોજી આવેલી છે કે જે ખેતીવાડી અધિકારી સાથે વાત થતાં એવી કોઈ ટેકનોલોજી વિશે એમને આની સ્પષ્ટતા કરેલ નથી. એમને ના પાડેલ છે કે ભાઈ આવી કોઈ ફોરજી ફાઇવજી નામની ટેકનોલોજી નથી આવતી.
કેવી four G five G technology?
Four G five G.
હમ
અચ્છા, એટલે એવું કોણ કે છે કે આવી ટેકનોલોજી આવેલી છે?
હા,
આ આ
કંપનીવાળા?
આ બિયારણ
બિયારણની અંદર આ આના આના સિવાયના બીજા અનેક બિયારણો આવે છે, વિવિધ નામોથી આવે છે.
હમ
એની અંદર એની બેગ ઉપર સ્પષ્ટ લખેલ જ હોય છે કે ફોરજી ફાઇવજી એવા ઉલ્લેખ
અચ્છા.
સિક્કા મારેલા આવે છે.
કરેલા હોય છે એના.
પિંક ગોલ્ડ આવે છે, દિગ્ગજ છે, ઘેલો છે, વાગડ છે, ઘણા બધા અનેક પ્રકારના નામથી.
હમ હમ હમ
અને આ જે સરકારી છે જે, હા, મોન્સાન્ટો કંપની જે બનાવે છે.
હજારો હજારો કંપનીઓ લગભગ આ બિયારણ બનાવે છે.
નહીં, એટલે મારો પ્રશ્ન એવું છે કે જેમ કે આના પર લખેલું છે કે આ વેચાણ માટે નથી
હા હા, એ તો
ના,
અને છતાંય વેચાઈ રહ્યું છે,
બધા લખે છે. હા, બે ફાર્મ વેચાઈ રહી.
હા, બે ફાર્મ વેચાય છે.
અને આ જે સરકારી માન્ય છે એના કરતાં ડબલ ભાવે વેચાય છે,
હા, ડબલ ભાવે વેચાય છે.
હા, ડબલ ભાવ.
તો કોઈ રોકતું નથી એમને?
આનો સરકારી સરકારી આઠસો ચાલીસ ફિક્સ છે.
ભાવે ડબલ ડબલ ભાવે તો વેચાય છે, પણ આનું બિલ પણ ઉપલબ્ધ
હમ
બિલ પણ નથી મળતું.
નથી.
અને સરકારી છે એનું બિલ પણ મળે છે. અને બધાના સરકારી જે મોન્સાન્ટો કંપનીનું છે એમના ભાવ સ્ટેટસ છે આઠસો ચાલીસ પચાસ સમથિંગ, અને એ બધા એના બિલે મળે છે.
હમ હમ અચ્છા, તો આ જેમ કે ઉદાહરણ તરીકે વચ્ચે નકલી બિયારણની પણ સમસ્યાઓ
હા,
હા,
આવેલી છે. આની પહેલા ખેડૂતને સૌથી મોટી સમસ્યા એ થાય છે કે બિયારણ ને દવા ને એ બધું.
હા, એમાંનો એક ભાગ પણ એમાંનો એક ભાગ પણ હોઈ શકે. આ
હા, એટલે પણ એવું હોય તો ખેડૂતને શું નુકસાન થાય આનાથી?
નુકસાન એટલે પાક નિષ્ફળ જવો, યોગ્ય રીતે પાક ના થવો,
પાક જ નિષ્ફળ જાય.
હમ
ઘણી વખત જે કપાસની અંદર જે એની ગુણવત્તા બનવી જોઈએ ગુણવત્તા ના બનવી, પછી એની અંદર માનો કે ઝીંડવા લાગવાની જે પ્રક્રિયા આવતી હોય છે એ ઝીંડવાની સાઇઝ નાની થવી, પૂરતી રીતે ખુલવું નહીં, પૂરતું ઉત્પાદન ના મળવું, વિવિધ પ્રશ્નો આવતા હોય છે.
હમ
ઘણા ખેડૂતને સારું પણ થાય છે, ઘણા ખેડૂતને ખરાબ પણ થાય છે.
અચ્છા.
અને આ લોકો તો શું છે, પોતાના માર્કેટિંગ માટે બધું કરે.
હમ એટલે આમાં છે ને એ લખેલું પણ છે કે આ એક્સપેરિમેન્ટલ પર્પઝ છે, એટલે કે આનો પ્રયોગ કરવાનો છે. એટલે એ પ્રયોગ ખેડૂતો પર નથી કરવાનો, કેમ કે ખેડૂત પર તો ઓલરેડી આટલા પ્રયોગો થઈ રહ્યા છે. સરકારની નીતિઓનો પ્રયોગ, અધિકારીઓની નીતિઓનો પ્રયોગ, કુદરત પણ હમણાંથી તો પ્રયોગ કરી રહી છે. વરસાદની સિઝનમાં કાં તો અતિશય વરસાદ આવે છે, કાં તો સાવ ઓછો આવે છે. એટલે ઓલરેડી બહુ બધા પ્રયોગ ખેડૂત પર થઈ રહ્યા છે. એટલે ખેડૂત પર પ્રયોગ કરવા માટે આ બિયારણ નથી. આ બિયારણ લેબોરેટરીમાં હજી પણ ખાલી માત્ર પ્રયોગ કરવા માટે મૂકેલું છે, જે પંદરસો પંદરસોના ભાવે વેચાઈ રહ્યું છે. અને એ વેચાતા બિયારણની જ્યારે આ લોકો ફરિયાદ કરે છે ત્યારે એમને સાંભળવામાં નથી આવતા. તમને શું લાગ્યું, તમે જ્યારે આટલી આટલી જગ્યાએ રજૂઆત કરી તો એના પરથી કે આની પાછળ કારણ શું છે, કેમ કોઈ એક્શન નથી લેતા?
એક પણ અધિકારીએ મેડમ આજ સુધી નથી આની તપાસ કરી, નથી કોઈ પણ અધિકારીએ જવાબ આપ્યો. અમે આ અરજીની અંદર અમે પોતે જ ભોગ બનેલા છીએ, તો એ અધિકારીએ સ્થળ ઉપર આવી અને અમને મળ્યા હોત તો અમે એને એવિડન્સ પણ આપત કે ભાઈ અમે આ જગ્યાએથી લીધું છે અને અમે આના ભોગ બન્યા છીએ, બીજાનું છોડી દો, અમારું કરો.
હમ હમ
તો અત્યાર સુધીમાં અમને કોઈ કાંઈ જાણ કરેલ નથી. અને આ બિલકુલ આ જે વરસાદની અંદર જે કપાસ બગડ્યા છે ખેડૂતોના, એમાં મોટા ભાગના આમાંના છે, આ ફોરજી ફાઇવજી ટેકનોલોજીવાળા.
ઓ
જેટલા ખેડૂતો ઉપાડી નાખ્યા,
મેં પોતાએ મારા પોતાના ફાર્મની અંદર ત્રણ વીઘાનો કપાસ મેં આ તેજસ ઉપર જ જે વાવ્યું
હમ
ઉપાડીને નાખી દીધા.
હતું એ ઉપાડીને નાખી દીધો છે, બગડી ગયો હતો. અને એ અત્યારે ઓલરેડી એની વેસ્ટ અહીંયા મારા શેઢે પડી છે, જોવી હોય તો જોઈ શકાય છે.
એવા અનેક ખેડૂતો છે કે જેના બધાના પાક આવી રીતે કપાસ કાઢીને સેઢે ફેંકી દીધા છે અને બીજું વાવેતર કરવા મજબૂર બની ગયા.
હમ હમ તો ખેડૂતને તો આમાં તો નુકસાન જાય ખાસું.
હા, જાજુ જ
જાય જ, નુકસાન થાય જ. પણ શું છે, વધારે ઉત્પાદન કે કોઈ સારી ગુણવત્તા મળે એના માટે થઈને ખેડૂતો હંમેશા પ્રયત્નશીલ હોતા હોય છે કે ભાઈ આપણે માનો કે વીસ મણ વીઘે મળે છે તો પચીસ મણનું કોઈ કહે તો એ બિયારણ ઉપર ટ્રસ્ટેડ થઈ શકીએ.
લાલચમાં.
કરે. હમ
એના માટેથી નાની ઉપર ચોઈસ ઉતરતી હોય છે ખેડૂતોની. પણ ખેડૂતો સાથે અન્યાય થાય છે, ક્યાંક ને ક્યાંક ખોટું થાય છે.
હમ
અને આના ઉપર કોઈ સરકારી સિસ્ટમની જાણ હોવા છતાંય ઉચિત કાર્યવાહી નથી. એનો પણ એ કહેવાનો એવો અભિપ્રાય નીકળ્યો તો આગળ સાહેબ કરીને છે અમારે જામનગરની અંદર, એમનું કહેવાનું એવું થયું કે ભાઈ ખેડૂતો માગે છે તો તમને શું તકલીફ છે એમ, પણ એટલે બિનઅધિકૃત વસ્તુનું વેચાણ કરવા દેવાનું એ તો જિલ્લાના અધિકારી છે, એમની નૈતિક જવાબદારી છે કે આનું શું કરવું જોઈએ.
હમ હમ હમ
અમારી રજૂઆત હતી એમને એવી કે ભાઈ તમારી નૈતિક જવાબદારી છે, તમે જુઓ હજારો ખેડૂતો, હા
હમ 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 તેમણે એવું કહ્યું કે ખેડૂત માંગે છે, તમને શું
હા હા હા,
તમને શું વાંધો છે એમ કે સારું થતું હશે તો જ માગતા હશે ને, પણ લાલચ આપતા હોય એવું એવું તો એમના ધ્યાનમાં જ નથી.
વાંધો છે એમ?
ધ્યાનમાં જ નથી.
ખેડૂતોને લાલચ આપવામાં આવે છે ને કે આના આના કરતાં ટુ જી કરતાં ફોર જી ફાઇવ જી વધારે થશે, કે આ
હમ હમ
અમે જ્યારે પહેલાં
આ વેરાયટી બધી એના કરતાં સારી થશે એવી એક લાલચ આપવામાં આવે છે ને ખેડૂતોને, એ તો એમના ધ્યાનમાં પણ નથી.
અમે એમને મળવા માટે જામનગર જ્યારે પહેલાં વિસ્તરણ અધિકારીને મળવા માટે ગયા ત્યારે એ પહેલી પાંચ મિનિટ તો અમને સાંભળવા રાજી નહોતા.
અચ્છા, શું કહેતા હતા?
હા, કાંઈ એમાં શું હોય કે તમને પોસાય ને તમે લ્યો છો ને. અરે મેં કીધું સાહેબ, પણ જે બજારની અંદર જે વસ્તુ સરકારે વેચવા માટે જ નથી મૂકી એ તો વેચાઈ શકે ને.
હમ
અને આ એગ્રોવાળાઓને બધાને મેડમ લાઇસન્સ હોય છે, એના રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક હોય છે અને દુકાનની અંદર ટીંગાડેલા હોય છે.
હમ
અને આ લોકોને પરવાનો હોત હોય છે કે આ કોઈ પણ ખોટી વસ્તુ કે ખોટી દવા, અત્યારે તો સરકારે નિયમે બનાવ્યો છે કે જેને એગ્રી બિઝનેસ કરેલું હોય એ જ બીએમએસ કરેલું હોય એ જ આ લોકો.
હા, બીઆરએસ કરેલા લોકોને મળે છે.
હા, તો અત્યારે આ આ એમનામાં ખેડૂત તો બિચારા અભણ છે, એને ઇંગ્લિશ તો વાંચતા આવડતું નથી.
હમ
ખેડૂતની અજ્ઞાનતાનો બિયારણ નહીં, માત્ર વિવિધ પ્રકારની એવી દવાઈઓ પણ બજારની અંદર વેચાય છે કે જેનો બિનઅધિકૃત પ્રયોગ હોય છતાંય બે
પૂરેપૂરો લાભ વેચાય છે
અને આ તો કરોડોનો ધંધો છે.
રોકટોક બજારની અંદરમાં લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની ખેડૂતો સાથે છેતરપિંડી છે
કરોડ અબજો રૂપિયાનો.
હમ
અને લાખો ખેડૂતો સાથે છેતરપિંડી છે.
અને આ અમારા એક જિલ્લાના એક ગામની અંદર થયું એવું નથી.
અને આ એક જ બી આ એક જ કંપની એવી નથી, વિવિધ એગ્રોની અંદર વિવિધ કંપનીઓ દ્વારા વિવિધ નામોથી હજારો નામો હશે આના આવા.
હમ
આની તપાસ કરવામાં આવે ઉચ્ચ સ્તરીય તો હવે હજારો બિયારણો બજારની અંદર ખેડૂતોએ વાવ્યા છે અને બે રોકટોક વેચાય છે.
ખેતી માટે બહુ બધા નેતાઓ અલગ અલગ રીતે કહેતા હોય છે, પણ તમે તો ખેડૂત છો અને તમે જામજોધપુરથી જ્યારે અહીંયા અમદાવાદ આવ્યા ત્યારે તમે અહીંયા અમદાવાદનો વિકાસ ને એ બધું પણ જોઈ રહ્યા છો.
હમ
ખેતી કરીને વિકાસ થઈ શકે માણસનો?
બહુ અઘરું છે, બહુ અઘરું છે. માણસને અત્યારે જીવન જીવવું પણ અઘરું છે. વિવિધ પ્રશ્નો છે, મોસમના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, ઉત્પાદનના પ્રશ્નો, સમયસર વીજળી ના મળવી, વિવિધ પ્રશ્નો છે. ખેડૂતોના એટલા બધા પ્રશ્નો છે કે એકવીસ પ્રશ્નોની તો મારી આમની પહેલાંની સરકારને રજૂઆત પણ છે, એની ઉપર પણ કાંઈ કોઈ પ્રકારની કામગીરી નથી.
હમ
અને હજારો ખેડૂતો રોજ આવેદનપત્રો આપે છે, હજાર લાખો ખેડૂત આગેવાનો અત્યારે કાર્યરત છે, છતાંય
હમ
અત્યારે મોટામાં મોટી કાર્યવાહી હમણાં જ કરી છે.
ખેડૂતોને છેતરવા એ કોમન બાબત છે.
મામલતદારને અમે આવેદનપત્ર આપેલા છે, કલેક્ટર સુધી આપેલા છે, પણ આ કપાસ જે બગડી ગયો છે એના બારામાં છતાં એક પણ સર્વેની ટીમ હજી ખેતરે નથી પહોંચી.
પણ કોઈએ કશું કર્યું નથી. હમ
જામજોધપુરની અંદર ખેડૂતોનો પાકનું નુકસાન થયું છે. ઘણા બધા ખેડૂતોના પાક ફેલ થઈ ગયા છે. આજ સુધી સર્વેની કામગીરી નથી થઈ.
હમ
જાણ કરવા છતાંય અધિકારીઓને જાણ કરેલ જ છે, જામજોધપુર ખેતી નિયામકશ્રીને જાણ કરેલ છે, કોઈ પગલાં નથી ભરાતા. આ નુકસાન કોમન છે ખેડૂતોનું.
તમે ખેતી જ કરો છો બંને?
હા, અમે
ખેતી ખેતી
ફૂલ ટાઈમ ખેતી?
ફૂલ ટાઈમ ખેતી કરીએ છીએ.
હા, ફૂલ ટાઈમ.
તો ખેતી તો બહુ જ અઘરી પણ અત્યારે થઈ છે કે તમને શું લાગે છે આટલા વર્ષોથી જે દાવો કરાય છે કે ખેતી સરળ થઈ?
ખેતી ખેતી ટેકનોલોજીની અંદર સરળતા મળી છે, મશીનરીઓ આવી છે તો સરળતા મળી છે, પણ એનાથી ને પ્રોફિટ વધ્યો એવું જરૂરી નથી.
હમ
અમારો અભિપ્રાય અને અમારું મંતવ્ય એવું છે કે અમે જે માર્જિનના ધોરણો હતા એ અમારા ઘટ્યા છે, અમારી ઉપર આર્થિક ભારણ વધ્યું છે.
અચ્છા.
ખાતરો મોંઘા, બિયારણો મોંઘા, દવાઈઓ મોંઘી, બીજા બધા પર્પઝ, માનો કે ટ્રેક્ટરની અંદર ડીઝલની જરૂર છે તો ડીઝલ મોંઘું, આવા વિવિધ પ્રશ્નો દરેક જગ્યાએ અમારે તો છેતરાવાનું છે. એના સામું પાકનો અમને જે પોષણક્ષમ ભાવ મળવો જોઈએ એ આજે પણ ઉપલબ્ધ નથી. અમે ડીએપી પાંચસો રૂપિયાની થેલી લેતા હતા ત્યારે હજારનો કપાસ વેચતા હતા, અને આજે હજાર બારસો રૂપિયાનો કપાસ વેચીએ છીએ.
હમ
અને બિયારણની થેલી અમે બાર ખાતરની થેલી અમે બારસો તેરસો રૂપિયાની લાવીએ છીએ. એટલે અમારું ખર્ચ વધ્યું છે, અમારો પ્રોફિટ ઘટ્યો છે.
હમ
અને મોટા ભાગના આપણા ખેડૂતો, શ્રીમંત ખેડૂતોનું પ્રમાણ નાના ખેડૂતોનું પ્રમાણ ઝાઝું છે.
હમ
એમના જીવન ધોરણો હલાવવા પણ મુશ્કેલ બને એવા સંજોગો હોય છે. જ્યારે આવા મોસમનો માર પડે ત્યારે પોઝિશન બહુ વધારે પડતી ખરાબ થતી હોય છે ખેડૂતોની. અત્યારે જેના જેના કપાસ બગડ્યા છે, મગફળી બગડી છે, જમીનોના ધોવાણ થયા છે, એનું એની ભરપાઈ કરવી બહુ અઘરી હોય છે.
હમ
બે હજાર સાતની અંદર મારી જમીનનું ધોવાણ થયું હતું, એની ભરપાઈ આજ સુધી હું નથી કરી શક્યો. અને માટી લેવાના પ્રશ્નોમાં વિવિધ ખેડૂતો સાથેના ઝઘડા તો અલગ હોય છે. કોઈ સરકારી એવી વ્યવસ્થા કે એવી ફોર્માલિટી હજી નથી બની કે પારદર્શક નીતિ નિયમને ધારા ધોરણો હોય એના. નુકસાન થયું તમે ભોગવો, તમારાથી થઈ શકે તો કરો, નહીંતર જય શ્રી કૃષ્ણ. આ પરિસ્થિતિ હોય છે.
હમ હમ તો પરેશભાઈ અને મનીષભાઈ બંનેની વાતનો અર્થ હું એ રીતે કાઢીશ કે એમને જે સમસ્યાઓ સહન કરવાની હતી એ તો એમણે કરી લીધી છે. કેમ કે જેમ મનીષભાઈએ કહ્યું કે એમણે પણ આ જ બિયારણ વાવ્યું અને પછી કપાસનું નુકસાન ને બાકીનું બધું એ જોઈ રહ્યા છે, ભોગવી રહ્યા છે. પ્રશ્ન એ છે કે જે વેચાવું ન જોઈએ, જેના પેકેટ પર લખેલું છે કે આ વેચાણ માટે નથી, એ બેફામ જ્યારે વેચાય ત્યારે એ ખેડૂતના માત્ર પંદરસો રૂપિયાનો સવાલ નથી, એની આખી સિઝન ફેલ થાય છે, એની એનો પરસેવો છે, એમાંથી એને કમાણી મળવાની જગ્યાએ જ્યારે એને આંસુ ભાગમાં આવે છે ત્યારે એ ખાલી પ્રશ્ન પૂછે છે. અને અધિકારીઓ જે અંદર ઓફિસમાં બેઠા હોય, એટલે આમ તો એ ખેતી ભણીને આવે છે, પણ એ ભણ્યા પછી ખબર નહીં એને કેમ સમજી નથી શકતા. આ દેશ બે હિસ્સાઓમાં વહેંચાયેલો છે, ખેડૂતો પણ બે હિસ્સામાં વહેંચાયેલા છે. એવા ખેડૂતો આજે પણ છે કે જેમની પાસે ખૂબ વિશાળ જમીન છે, કામ કરવા માટે માણસો છે, પાણી છે, બિયારણ છે, ભણેલા ગણેલા માણસો છે, સમજ છે, અને એ લોકો એ ખેતીને એનો આખો બિઝનેસ બનાવીને, એટલે ખેતીને ડાયરેક્ટ પ્રોડક્ટની જેમ વેચવાની જગ્યાએ એનું પેકેજિંગ, માર્કેટિંગ કરીને અલગ રીતે વેચીને કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે. અને સામે જે વિશાળ વર્ગ છે એ વહેંચાયેલા હિસ્સાઓ બે સમાન નથી. મોટા ભાગના સિત્તેર ટકા ઉપરના ખેડૂતો છે એ નાના ખેડૂતો છે. એમની પાસે એટલી વિશાળ જમીનો નથી, વિશાળ જમીન હોય તો પાણી નથી, પાણી હોય તો બિયારણ કે આ બધા પ્રશ્નો છે અને એ સિવાય કુદરતી સમસ્યાઓ છે. એ લોકો જ્યારે પ્રશ્ન પૂછે અને એમને જવાબ ન મળે ત્યારે કદાચ એ જવાબની તલાશમાં છેક જામજોધપુરથી અમદાવાદ સુધી પહોંચતા હોય છે. એમનો ફેરો નિષ્ફળ ન જાય એ સરકાર તમારા હાથમાં છે. નમસ્કાર.